જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, ધોરણ 12 કોમર્સ અકાઉન્ટ વિષયની અંદર આપણે પ્રકરણ નંબર 4 સ્ટાર્ટ કર્યું છે બાળકો, ભાગીદારીનું પુનર્ગઠન. જેની અંદર પહેલાં 3 લેક્ચરમાં આપણે ભાગીદારી પુનર્ગઠનનો અર્થ, ભાગીદારી પુનર્ગઠન શા માટે થાય છે એના કારણો, ત્યાગનું પ્રમાણ, લાભનું પ્રમાણ, એને લગતા દાખલા પૂરા કર્યા છે બાળકો. આ આખા પ્રકરણમાંથી 3 માર્કનો એક ટૂંકો દાખલો પૂછાવાનો છે વિદ્યાર્થી મિત્રો, જે ઓલરેડી આપણે અલગ અલગ પ્રકારના દાખલા પ્રેક્ટિસ સાથે, ટેક્સ્ટબુક સાથે કમ્પ્લીટ કર્યા છે. આજે બાળકો આ પ્રકરણની અંદર એક નવો કોન્સેપ્ટ, ખ્યાલ હું આપને સમજાવવા જઈ રહ્યો છું, પુનઃ મૂલ્યાંકન ખાતાનો. આ બાળકો જે ખાતું અથવા શબ્દો હું આપને સમજાવવા જઈ રહ્યો છું એનો વધારે ઉપયોગ બાળકો ચેપ્ટર નંબર 5, 6ની અંદર આવશે, ભાગીદારી પેઢીના પ્રવેશ અને નિવૃત્તિમાં. પણ બાળકો આ પ્રકરણમાં એનો ઓવરવ્યૂ છે, 1 માર્કનો શોર્ટ ક્વેશ્ચન અથવા એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. તો સૌથી પહેલો પ્રશ્ન બાળકો એ પૂછાઈ શકે છે કે પુનઃ મૂલ્યાંકન ખાતું એ બીજા કયા નામથી ઓળખાય છે? તો પુનઃ મૂલ્યાંકન ખાતાનું બીજું નામ છે બાળકો નફા નુકસાન હવાલા ખાતું. ખાસ ધ્યાન રાખજો બાળકો, પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખાય છે? તો બાળકો એનું બીજું નામ છે નફા નુકસાન હવાલા ખાતું. હવે બાળકો આ ખાતાને પ્રિપેર કરવાનો, બનાવવાનો હેતુ શું છે એ સમજી લો. તો પુનઃ મૂલ્યાંકન, તો જ્યારે બાળકો ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ થાય અથવા કોઈ ભાગીદાર નિવૃત્ત થાય, એ સમયે બાળકો જે પેઢીએ આટલા વર્ષોથી મહેનત કરી છે તો એની મિલકત અને દેવાની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં જે વધારો ઘટાડો થયો હોય એની અસર આ ખાતામાં આપવામાં આવે છે. તો એક સિમ્પલ ભાષામાં સમજવું હોય તો બાળકો આ એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. બધા જ ખર્ચા ખોટ પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ, આવક અથવા ઉપજ નફો પુનઃ મૂલ્યાંકનમાં જમા. કોઈ બી ખર્ચ, નુકસાન, ઉધાર, ઉપજ, આવક પુનઃ મૂલ્યાંકનમાં જમા. હવે બાળકો અલગ અલગ વ્યવહારથી પહેલાં આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું સમજાવું અને પછી ટેક્સ્ટબુકનો એક પ્રશ્નોત્તરમાં નાનો સાતમો દાખલો છે એ હું તમને સમજાવવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં બાળકો પુનઃ મૂલ્યાંકનના અલગ અલગ પોઈન્ટ જોઈએ, જેમ કે મિલકતની કિંમતમાં વધારો કે ઘટાડો. તો સૌપ્રથમ બાળકો ધારો કે તમારી પેઢીમાં ફર્નિચર છે 5 લાખ રૂપિયાનું. હવે બાળકો 3 વર્ષ પછી ફર્નિચરની કિંમત થઈ ગઈ છે 3 લાખ રૂપિયા. તો 5 લાખ રૂપિયાનું ફર્નિચરની કિંમત 3 લાખ થઈ ગયા, ફર્નિચરની કિંમત ઘટે તો હંમેશા પેઢીને નુકસાન થાય. તો પેઢી માટે ખર્ચ અથવા નુકસાન છે. તો કોઈ પણ મિલકતની કિંમત ઘટે તો અહીં લખવાનું મિલકતની કિંમતમાં ઘટાડો એ હંમેશા પેઢી માટે નુકસાન છે, પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ. એવી રીતના બાળકો તમે એક યંત્ર ખરીદ્યું છે, સમજી લો 5 લાખનું છે, એની બજારમાં કિંમત હવે થઈ ગઈ છે 8 લાખ રૂપિયા, પુનઃ મૂલ્યાંકન કિંમત વધી ગઈ છે બાળકો. તો મિલકતની કિંમત વધે તો હંમેશા ફાયદો થાય, નફો થાય, તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ મિલકતની કિંમતમાં વધારો. આ બાળકો આપણે ખાલી કોન્સેપ્ટ સમજાવું છું. એના પછી બાળકો દેવા લઈએ. દેવાની કિંમતમાં વધારો કે ઘટાડો. હવે ધારો કે બાળકો ધંધાકીય એકમમાં તમારા લેણદારો જૂના હતા 1 લાખ રૂપિયા, હવે તમે વધારે માલ ખરીદો તો તમારો લેણદારો થઈ ગયા 3 લાખ. દેવું વધે ધંધાકીય એકમ માટે તો નુકસાન છે, ખર્ચ છે. તો દેવામાં વધારો થાય બાળકો તો ક્યાં લખશો? પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ દેવામાં વધારો. દેવું વધવાથી હંમેશા નુકસાન થાય બાળકો, ઉધાર બાજુ. એવી રીતના બાળકો લેણદારો 1 લાખ હતા, હવે થઈ ગયા 50,000, દેવું ઘટે તો એ તમારા માટે ફાયદો છે, તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ દેવામાં ઘટાડો. તો આપ જોઈ શકો છો બાળકો, સિમ્પલ છે, કોઈ પણ ખર્ચ હોય, નુકસાન હોય ઉધાર બાજુ, આવક હોય ઉપજ હોય જમા બાજુ. હવે બાળકો કોઈ એવી રકમ હોય છે ચૂકવવાની બાકી આપી હોય, ચૂકવવાનો બાકી ખર્ચા, ઠીક હે. તો બાળકો કોઈ ખર્ચો ચૂકવવાનો બાકી હોય, કોઈ ગાલખાત હોય, આવો કોઈ પણ પોઈન્ટ આપે તો ધંધાકીય માટે નુકસાન છે, ગમે ત્યારે ચૂકવવું પડશે, તો નુકસાન ખર્ચ ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ, ચૂકવવાના બાકી ખર્ચા અને ગાલખાદ. આ રીતે બાળકો દરેક ખર્ચ ઉધાર બાજુ. એવી જ રીતના બાળકો મળવાની બાકી આવક હોય, કોઈ આવક મળવાની બાકી હોય તો મળવાની બાકી આવક ગમે ત્યારે ધંધાકીય એકમને મળશે તો ધંધાકીય માટે આવક કહેવાય. ગાલખાત પરત એ બી ધંધાકીય એકમ માટે આવક કહેવાય. આવક હંમેશા પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, મળવાની બાકી આવક, ગાલખાત પરત. તો આ રીતે આપ જોઈ શકો છો બાળકો, પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર આ રીતે મિલકત અને દેવાની અસર આપ્યા બાદ બાળકો આ ખાતું બંધ કરશો, ઉધાર બાજુ તફાવત મળે તો એને કહેવાય વહેંચણી પાત્ર ચોખ્ખો નફો, અને જમા બાજુ મળે બાળકો તફાવત તો એને કહેવાય વહેંચણી પાત્ર ચોખ્ખી ખોટ. તો આપ જોઈ શકો છો બાળકો, પુનઃ મૂલ્યાંકન ખાતાનો ઉપયોગ મેં કઈ રીતે સમજાવ્યો. કોઈ પણ મિલકતની કિંમતમાં વધારો થાય, દેવું ઘટે, કોઈ ઉપજ હોય તો એ ધંધાકીય માટે આવક છે, પુનઃ મૂલ્યાંકન જમા. કોઈ મિલકતની કિંમત ઘટે અથવા દેવું વધે તો કોઈ ખર્ચો હોય તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર. તો બાળકો વિડીયો પોઝ કરી જો તમારે નમૂનો લખવો હોય તો લખી લો. આના પછી હું આપની સમક્ષ દાખલા નંબર 7 પ્રશ્ન નંબર 3માંથી કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો પ્રશ્ન 3, એમાં દાખલા નંબર 7, પેજ નંબર 138 ઉપર રકમ છે. વિદ્યાર્થી મિત્રો, હું રકમ વાંચી લઉં છું, એકદમ નાનો દાખલો છે. નીચેની મિલકત અને દેવાના પુનઃમૂલ્યાંકન અંગેની આમનોંધ લખો. યંત્રો ચોપડે કિંમત 1 લાખ છે, પુનઃમૂલ્યાંકન કિંમત 80,000 થઈ, યંત્રની કિંમતમાં ઘટાડો. જમીન 3 લાખ હતા, 5 લાખ થઈ, જમીન મિલકતની કિંમતમાં વધારો. લેણદારો 1 લાખ હતા, 95 થયા, લેણદારની કિંમતમાં ઘટાડો. ચૂકવવાનો બાકી ખર્ચ અને આવક. તો બાળકો આ 5 મુદ્દા આપ્યા છે, આમનોંધ માંગી છે, છતાં હું આપને પ્રકરણ સમજાય એટલે ખતવણી એટલે પુનઃમૂલ્યાંકન ખાતું ને આમનોંધ બંને કરાવવા જઈ રહ્યો છું. એક એક પોઈન્ટની અસર આપીશું બાળકો. અહીંયા હું પોઈન્ટ લખતો જઈશ. સૌથી પહેલો મુદ્દો છે બાળકો યંત્રો.
યસ, એક નંબરમાં યંત્રો, જેની ચોપડે કિંમત આપણને આપી છે 1 લાખ રૂપિયા. આ રીતે હું લખીશ. પુનઃ મૂલ્યાંકન કિંમત આપી છે 80,000. હવે બાળકો આપ જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકન ખાતું એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. કોઈ પણ ખર્ચ મિલકતમાં ઘટાડો ઉધાર બાજુ, આવક ઉપજ જમા બાજુ. તો અહીં જોઈ શકો છો યંત્રની ચોપડી કિંમત 1 લાખ હતી, 80,000 થઈ ગઈ. કેટલો ઘટાડો? 20,000 રૂપિયા યંત્રની કિંમત ઘટે છે, ધંધા માટે નુકસાન છે. તો અહીંયા લખીશું યંત્રની કિંમતમાં ઘટાડો. કઈ રીતે? તો 1 લાખ ચોપડી કિંમત હતી, નવી કિંમત થઈ ગઈ 80,000. તો આની આમનો લખ્યું હોય તો બાળકો આપ જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકનના ખાતામાં ઉધાર બાજુ ખતવણી કરી. તો આનામ લખવી હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 20,000, તે યંત્રની કિંમત ઘટી, યંત્ર ખાતે જમા 20,000. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં આપને આમનોંધ સમજાવી. પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, યંત્ર ખાતે જમા. ચાલો બાળકો બીજો વ્યવહાર લઈશું 2 નંબરમાં. હવે બાળકો બાબત જે અને આખું ફોર્મેટ મેં નથી લીધું, વિગત, ખાતા વહી, પાના નંબર એ બધું આપ લખશો પરીક્ષામાં, ખાસ ધ્યાન રાખશો. જમીનની કિંમત આપી છે બાળકો, ચોપડે કિંમત છે 3 લાખ અને પુનઃ મૂલ્યાંકન કિંમત જમીનની આપી છે વિદ્યાર્થી મિત્રો 5 લાખ. તો હવે આપ જોઈ શકો છો બાળકો જમીનની કિંમત વધે, આપણે બધા જ જાણીએ છીએ. તમારી પાસે જમીન હોય બાળકો, કિંમત વધે, તમારા માટે ફાયદો છે કે નહીં? ફાયદો અથવા નફો ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, જમીન ખાતે કેટલા? તો પુનઃ મૂલ્યાંકન કિંમત 5 લાખ થઈ ગઈ, જૂની કિંમત હતી 3 લાખ. આ રીતે 2 લાખ વધારો આવે. હવે આપ જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકનમાં જમા કર્યા 2 લાખ, કયા ખાતે ઉધારશો? જમીન મકાન ખાતે. તો આની આમનોંધ આવી લખું છું, જમીન ખાતે ઉધાર 2 લાખ, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 2 લાખ. તો આપ જોઈ શકો છો બાળકો આમનોંધ લખવી કેટલી ઇઝી છે, એટલે જ મેં બાળકો તમને પુનઃ મૂલ્યાંકન ખાતું સમજાવ્યું છે. ચાલો એના પછી 3 નંબરનો વ્યવહાર લઈએ બાળકો. 3 નંબરના વ્યવહારમાં આપ જોઈ શકો છો લેણદારો આપ્યા છે. લેણદારો એટલે દેવું. તો સૌથી પહેલાં લેણદારો, જેની ચોપડે કિંમત મને દેખાય છે 1 લાખ અને પુનઃ મૂલ્યાંકન કિંમત આપી છે બાળકો I think 95,000. હવે આપ જોઈ શકો છો બાળકો દેવાનો નિયમ, લેણદારો જૂના 1 લાખ હતા, નવી કિંમત 95,000 થઈ. દેવામાં ઘટાડો હંમેશા ધંધાકીય કમ ફાયદો છે. તો દેવામાં ઘટાડો ક્યાં લખાશે? પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, લેણદારો ખાતે 1 લાખ માઇનસ 95,000 એટલે કે રકમ આવશે 5,000. તો વિદ્યાર્થી મિત્રો આના ઉપરથી આમનો લખ્યું હોય તો પુનઃ મૂલ્યાંકનમાં જમા, તો કયું ખાતું ઉધાર થશે? લેણદાર ખાતે. તો આમનો લખીશું લેણદારો ખાતે ઉધાર, તફાવત 5,000, તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા 5000. એના પછી વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો ચોથો પોઈન્ટ છે ચૂકવવાનો બાકી ખર્ચ. હવે બાળકો ચૂકવવાનો બાકી ખર્ચ એ નવો ખર્ચ છે, એની કોઈ ચોપડે કિંમત આપી નથી. ચૂકવવાનો બાકી ખર્ચ, તો જ્યારે કોઈ ખર્ચ માટે બાળકો કિંમત ના આપી હોય તો નવો ખર્ચ કહેવાય. નવો ખર્ચ હંમેશા પેઢી માટે નુકસાન છે. ખર્ચ કે નુકસાન ક્યાં લખાય? પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ કેટલો છે? 3000 રૂપિયા. તો અહીં લખીશું ઉધાર બાજુ 3000 રૂપિયા ચૂકવવાનો બાકી ખર્ચો. હવે આની આમનો લખ્યો તો બાળકો નવો ખર્ચ પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર બાજુ લખ્યો, આમનો લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 3000, તે ચૂકવવાના બાકી ખર્ચા ખાતે જમા 3000. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આમનોંધ ખૂબ જ ઇઝી છે. પુનઃ મૂલ્યાંકન ઉધાર, ખર્ચ જમા. એના પછી બાળકો 5 નંબરનો પોઈન્ટ અહીં લઈ જવું છું જેથી વિડીયોમાં કટ ઓફ ના થાય. છેલ્લો પોઈન્ટ મળવાના બાકી આવક, મળવાની બાકી આવક. હવે અહીંયા બાળકો મૂકી દઉં છું જેથી આપને સમજવામાં ઇઝી રહે. 3000 મળવાની બાકી આવક માત્ર આપી છે 2000. તો કોઈ પણ આવક મળવાની બાકી હોય ધંધામાં ગમે ત્યારે મળશે, ધંધા માટે આવક કહેવાય. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ મળવાની બાકી આવક રકમ 2000. હવે બાળકો આની આમનો લખ્યો હોય તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ, પુનઃ મૂલ્યાંકન ખાતે જમા તો ઉધાર શું થશે? મળવાની બાકી આવક ખાતું, મળવાની બાકી આવક ખાતે ઉધાર 2000, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા 2000. હવે બાળકો ખાતું બંધ કરવાની કોઈ સૂચના નથી, દાખલામાં માત્ર આમનોંધ આપી છે બાળકો, છતાં આપના માટે હું ખાતું બંધ કરીને નફો કે નુકસાન શોધું છું બાળકો. જેવું ટોટલ કરશો 2,07,000 જમા બાજુનું ટોટલ આવશે, જે સાઈડનું ટોટલ વધારે મુકાય, અહીંયા મૂક્યું 2,07,000. 2,07,000માંથી બાળકો 20 ને 3 23,000 માઇનસ કરશો એટલે 1,84,000. આ ઉધાર બાજુ જે તફાવત આવ્યો એને કહેવાય ચોખ્ખો વહેંચણી પાત્ર નફો, જે ભાગીદારોના મૂડી ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં ટ્રાન્સફર થશે. પણ વિદ્યાર્થી મિત્રો અહીં બાકીની વિગત આપેલ નથી. તો આપ જોઈ શકો છો પુનઃ મૂલ્યાંકન ખાતાનો ઉપયોગ બાળકો, આમાંથી માત્ર 1 માર્કનો એમસીક્યુ અથવા શોર્ટ ક્વેશ્ચન પૂછાશે બાળકો. આવો દાખલો પરીક્ષામાં નહીં આવે, માત્ર તમારા સમજવા માટે છે. વિડીયો પોઝ કરી અને આખો દાખલો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર 12, અલય અને સંકેત. ટેક્સ્ટબુક હોય વિદ્યાર્થી મિત્રો તો ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર 141, જેની બાજુમાં આપણે હોમવર્કમાં કરવાનું છે ઉદાહરણ 10. તો આખો દાખલો બાળકો એકત્રિત નફો કે નુકસાનની અસર આપવાનો છે. તો પહેલાં દાખલો સમજાવી દઉં. અલય અને સંકેત બે ભાગીદાર છે, તેમની નફા નુકસાન ખાતાની ઉધાર બાકી 18,000 છે. ઉધાર બાકીનો અર્થ થાય બાળકો ધંધાકીય એકમની ખોટ. અનામત ભંડોળ એટલે કે નફો છે 27,000. કારીગર નફા ભાગ ભંડોળ, હંમેશા બાળકો કારીગર નફા ભાગ ભંડોળ એ ધંધા માટે દેવું કહેવાય. જ્યારે કોઈ કારીગરને નફાનો ભાગ આપવાનો હોય તો ભવિષ્યમાં ચૂકવણી એ દેવું ગણાય. કારીગર અકસ્માત ભંડોળ એ કારીગરના અકસ્માત માટે ઊભું કરેલું ફંડ અનામત છે બાળકો. છેલ્લે ભાગીદારો વચ્ચે જૂનું પ્રમાણ આપ્યું બાળકો 2:1, નવું પ્રમાણ આપ્યું 1:1. કારીગર અકસ્માત ભંડોળ સામે કારીગરને 6,000નો દાવો ચૂકવવાનો છે. પેઢીના ચોપડે એકત્રિત નફો કે ખોટની વહેંચણી દર્શાવતી આમનોંધ પસાર કરો. હવે બાળકો આખો મુદ્દો એક્ઝામમાં પૂછાવાની શક્યતા માત્ર 2% છે, કારણ આ જે હું ગણતરી તમને શીખવાડવાનો છે એનો ખરો ઉપયોગ બાળકો ચેપ્ટર નંબર 5 પ્રવેશ, ચેપ્ટર નંબર 6 નિવૃત્તિ અને ચેપ્ટર નંબર 7 વિસર્જનમાં આવવાનો છે. છતાંય બાળકો ઘણીવાર ચેપ્ટર નંબર 4 ભાગીદારી પુનર્ગઠનમાંથી આ 3 માર્કમાં પૂછાઈ જાય છે. તો બાળકો રિસ્ક ન લેવા, આપણે તૈયારી બધી જ કરવી પડે, કારણ ગુજરાત બોર્ડમાં કયો દાખલો પૂછાશે નક્કી હોતું નથી અને હંમેશા બાળકો મહેનત કરવાવાળો વિદ્યાર્થી પૂરી મહેનત કરે છે. તો બાળકો આની અસર કઈ રીતે આપવી સમજાવી દઉં. હંમેશા બાળકો અનામત ભંડોળ નફો એની જમા બાકી હોય, 11 કોમર્સમાં તમે કાચું સ્વરૂપ ભણીને આવ્યા છો, તો હંમેશા અનામત કે નફાની કઈ બાકી હોય? જમા બાકી. ખોટની કઈ બાકી હોય? હંમેશા ઉધાર. હવે આ ખોટ કે નફો મેળવવા હકદાર કોણ છે? ધંધાનો માલિક, એટલે ભાગીદારી પેઢીના હિસાબોમાં ભાગીદારો. તો બાળકો આપ જોઈ શકો છો ખોટની ઉધાર બાકી છે. ખોટ ભાગીદારો ખાતે ટ્રાન્સફર કરવી હોય તો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય એને જમા કરી દો, નફા નુકસાન ખાતે જમા, તો ઉધાર ક્યાં થશે? ભાગીદારના મૂડી ખાતે. તો આમ નોંધ આવી શકે, ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે નફા નુકસાન ખાતે જમા. એના પછી અનામત ભંડોળ એ નફો છે એની જમા બાકી હોય, જો એને તમારા ભાગીદારના મૂડી ખાતે લઈ જવું હોય તો જમા બાકી હોય તો ફાળવતી વખતે એને ઉધાર કરવી પડશે. અનામત ભંડોળ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જૂના નફા નુકસાનના પ્રમાણમાં. એના પછી કારીગર અકસ્માત ભંડોળ ભલે 21,000 આપ્યો હોય પણ એમાંથી 6,000 ચૂકવાઈ ગયા છે બાળકો, એ પણ બાદ કર્યા પછી જે રકમને જમા બાકી હોય એને તમારે ફાળવવી હોય તો એ કારીગર અકસ્માત ભંડોળ ખાતે ઉધાર થશે, તે મૂડી ખાતે જમા. હવે હું બોલ્યો બાળકો એનો તમને એકવાર અમલ કરીને બતાવું તો વધારે ખ્યાલ આવશે. અલય અને સંકેતના ચોપડે જરૂરી આમ નોંધ. તો સૌ પ્રથમ પહેલી નોંધ લઈએ બાળકો, નફા નુકસાન ખાતાની ઉધાર બાકી.
એટલે ખોટ અંગે. ઓકે, આ રીતે હેડિંગ વાઇઝ લખીશ બાળકો. તો ફરી સમજાવું છું, ભાગીદારના બધાની અસર ભાગીદારના મૂડી ખાતે આપવાની જ બાળકો, બરાબર? ભાગીદાર કોણ છે? અલયના મૂડી ખાતે અને સંકેતના મૂડી ખાતે. હવે જો ખોટની હંમેશા ઉધાર બાકી હોય, એની આમ નોંધમાં ટ્રાન્સફર કર્યું રકમ, તો હંમેશા નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હોય નફા નુકસાન ખાતું જમા કરી દો. તો હવે ક્યાં જશે? ભાગીદારના મૂડી ખાતે. તો આમનો દાવી થશે અલયના મૂડી ખાતે ઉધાર, સંકેતના મૂડી ખાતે ઉધાર. તે નફા નુકસાન ખાતું ખોટ છે, ઉધાર બાકી છે, એને ફાળવો તો એ નફા નુકસાન ખાતે જમા થશે. તે નફા નુકસાન ખાતે જમા. હવે બાળકો ટોટલ ખોટ છે 18,000, ખોટ આપી છે. ભાગીદારો વચ્ચે જૂનું પ્રમાણ 2:1 છે, જૂના પ્રમાણ વહેંચશો 18,000 બાળકો તો આવશે 12,000 અને 6,000. અલય ખાતે ઉધાર 12,000, સંકેત ખાતે ઉધાર 6,000, તે નફા નુકસાન ખાતે જમા 18,000. તો ફરી યાદ રાખો બાળકો, પહેલાં નફા નુકસાન ઉધાર બાકી હોય તો એને ફાળવણી કરવી હોય મૂડી ખાતે તો નફા નુકસાન ખાતું જમા થશે, બરાબર? અને ઉધાર શું થશે? ભાગીદારના મૂડી ખાતા. જે રકમની જમા બાકી એને ફાળવો એટલે ઉધાર થઈ જાય, આ ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે 2 નંબર લઈએ બાળકો, અનામત ભંડોળ. આરામથી જોજો વિદ્યાર્થી મિત્રો. અનામત ભંડોળ રૂપિયા 27,000 છે, એ ધંધા માટે નફો છે. નફો કે અનામતની જમા બાકી હોય ભાગીદારના મૂડી ખાતે લઈ જાઓ તો અનામત ભંડોળ ઉધાર કરીશું. તો આમનો દાવી થશે બાળકો, અનામત ભંડોળ ખાતે ઉધાર, તે ભાગીદારોનો મૂડી ખાતે, અલયના મૂડી ખાતે, તે સંકેતના મૂડી ખાતે. કયા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો? તો 27,000 રૂપિયા કુલ રકમ, જૂનું નફા નુકસાનનું પ્રમાણ 2:1, 2:1ને 27,000 વહેંચશો તો 27,000 બાળક હું જોઈ લઉં છું, 27,000 ભાગ્યા 3 એટલે 9,000 આવશે. 9 દુ 18,000 અને 9 એકા 9. આ રીતે બાળકો 27,000ની જૂના પ્રમાણમાં વહેંચણી થશે. હવે બાળકો ખાસ ધ્યાન રાખજો, ત્રીજો મુદ્દો લેવા જઈએ છીએ આપણે. એક નંબર થઈ ગયો, 2 નંબર થઈ ગયો. કારીગર નફા ભાગ ભંડોળે દેવું છે, દેવું ક્યાં લખાય? પાકા શ્રેયમાં દેવા બાજુ. તો આની ફાળવણી થાય નહીં, ખાસ ધ્યાન રાખજો. ઘણા વિદ્યાર્થી નફા ભાગ ભંડોળ, અકસ્માત ભંડોળ તફાવત નથી સમજતા. કારીગર નફા ભાગ ભંડોળ દેવું છે, એની કોઈ ફાળવણી નહીં થાય વિદ્યાર્થી મિત્રો. તો આ ત્રીજો પોઈન્ટ કોઈ અસર નહીં. 4 નંબરમાં કારીગર અકસ્માત ભંડોળ, 3 નંબર લખીશું બાળકો, કારીગર અકસ્માત ભંડોળ. હવે એની રકમ છે બાળકો રૂપિયા 21,000. 21,000માંથી બાળકો 6,000નો દાવો ચૂકવવાનો છે. જેટલો દાવો ચૂકવાઈ જાય દેવું છે. 6,000નો દાવો બાદ કરશો તો 21માંથી 6,000 વિદ્યાર્થી મિત્રો મારી જોડે વધશે માત્ર 15,000. તો અહીંયા બાળકો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, આમનોંધમાં ફાળવણી કરવા માટે 21,000 નહીં, માત્ર 15,000 લેવાના છે. ફરી કારીગર અકસ્માત ભંડોળની જમા બાકી હોય એની ફાળવણી કરી હોય તો કારીગર અકસ્માત ભંડોળ ઉધાર થશે. કારીગર અકસ્માત ભંડોળ ખાતે ઉધાર, તે અલયના મૂડી ખાતે, તે સંકેતના મૂડી ખાતે. કયા પ્રમાણમાં બાળકો? તો 15,000 રૂપિયા. જૂનું પ્રમાણ છે 2:1. 15,000ને 2:1માં વહેંચશો બાળકો તો I think પહેલામાં આવશે ટોટલ 15,000, અલયમાં 10,000 અને સંકેતમાં 5,000. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં એકત્રિત નફો કે ખોટની વહેંચણી કરી બાળકો. ક્યાંય પણ વિડીયોમાં કટઅપ નથી થતું. આપ જોઈ શકો છો બાળકો, આ રીતે દાખલા નંબર 12 એકત્રિત નફાની આમનોંધ અસર થશે. તો બાળકો આ દાખલો પૂછવાની શક્યતા ઓછી છે, છતાંય મેં આપને છેલ્લા લેક્ચર્સમાં બંને રીત પુનઃમૂલ્યાંકન અને એકત્રિત નફાની ફાળવણીની કરાવી દીધી છે. લોજિક એક જ છે, નફા નુકસાન ખાતું ખોટ છે, ઉધાર બાકી હોય ફાળવો તો નફા નુકસાન ખાતું જમા, ભાગીદારના મૂડી ખાતે ઉધાર. અનામત કે નફો છે એની જમા બાકી હોય એ અનામત કે નફો ઉધાર કરશો, ભાગીદારના મૂડી ખાતે જમા. પણ આમાં પ્રમાણ જૂનું જ લેવાનું છે, ખાસ ધ્યાન રાખજો. પ્રેક્ટિસ માટે બાળકો આપે કરવાનો છે. ઉદાહરણ નંબર 10 અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ લેક્ચરમાં સફરને ઓર આગળ વધાવીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો, બધું જ નોંધી લો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.